વડોદરા શહેરમાં ક્યારેક ટ્રાફિક સમસ્યા માથાના દુખાવ સમાન બનતી હોય છે, ત્યારે વડોદરા શહેરમાં વિવિધ ટ્રાફિક જંકશન પર જોવા મળી અવ્યવસ્થા. ટ્રાફિક સિગ્નલ તોડીને નાગરિકો પસાર થતા પણ જોવા મળ્યા હતા. વડોદરા શહેરના ટ્રાફિક જંકશન જેવા કે કોઠી ચાર રસ્તા, અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા, કાલાઘોડા ચાર રસ્તા, નરહરી ચાર રસ્તા તેમજ વુડા સર્કલ ખાતે ટ્રાફિક જંકશન પર લોકો ટ્રાફિક સિગ્નલનું સરેઆમ ઉલ્લંઘન કરતા પણ જોવા મળ્યા છે. વડોદરા શહેરના ટ્રાફિક જંકશન જેવા કે કોઠી ચાર રસ્તા, અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા, કાલાઘોડા ચાર રસ્તા, નરહરી ચાર રસ્તા તેમજ વુડા સર્કલ ખાતે ટ્રાફિક જંકશન પર લોકો ટ્રાફિક સિગ્નલોનો સરેઆમ ઉલ્લંઘન કરતા જોવા મળ્યા છે. ટ્રાફિક જંકશન ઉપર ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓ તેમજ ટ્રાફિક પોલીસના કર્મચારીઓને ફરજ આપવામાં આવી છે, પરંતુ આજે G One News ના રિયાલિટી ચેકમાં એક પણ વ્યક્તિ આ ટ્રાફિક જંકશન પર જોવા મળ્યા ન હતા. તો બીજી બાજુ વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા ભારદારી વાહનો માટેનું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ અસંખ્ય ભારદારી વાહનો વુડા સર્કલ પરથી પસાર થતા જોવા મળ્યા હતા. તમામ ટ્રાફિક ચાર રસ્તા ખાતે ઝેબ્રા ક્રોસિંગ પણ મૂકવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ના ક્યાંક આ ઝેબ્રા ક્રોસિંગ ભૂસાઈ ગયા છે તો ક્યાંક દોરવામાં આવ્યા નથી, જે ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી રહી છે અને આરટીઓના નિયમોનું પણ સરેઆમ ઉલ્લંઘન થતું હોય એ જોવા મળી રહ્યું છે.
ચોક્કસથી જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર આરટીઓ સાથે ટ્રાફિક શાખાની જે જવાબદારી હોય છે કે ઝીબ્રા ક્રોસિંગ હોય છે, પીળા પટ્ટા હોય છે, વ્હાઇટ પટ્ટા હોય છે, સાથે ટ્રાફિકના સિગ્નલો હોય છે, સાથે જે કહેવાય છે કે તમામ રીતની જે કહેવાય છે કે ટ્રાફિક જે કહેવાય છે કે જે તે સમય પર આપણે લાયસન્સ કઢાવવા જતા હોય ત્યારે તમામ ચિહ્નો બતાવીને ત્યારબાદ આરટીઓ વિભાગ દ્વારા લાયસન્સ આપવામાં આવે છે. પરંતુ પહેલે તો આરટીઓ વિભાગ અને ટ્રાફિક શાખાના જે નિયમો છે એ નિયમો પ્રમાણે જે કહેવાય છે કે બોર્ડ પણ દેખાતા નથી, ઝીબ્રા ક્રોસિંગ દેખાતા નથી, પીળા વ્હાઇટ પટ્ટા દેખાતા નથી. સાથે જે કહેવાય છે કે ઘણી જગ્યાઓ પર ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવે છે, પરંતુ એ ટ્રાફિક સિગ્નલો ચાલુ નથી, કેટલાક ટ્રાફિક સિગ્નલો બંધ હાલતમાં છે. એટલે ખાસ કરીને G One News ના માધ્યમથી અમારે ખાસ અપીલ છે કે પહેલે ટ્રાફિક પોલીસ કમિશનર સાહેબ, ટ્રાફિક અધિક્ષક, જે પણ જવાબદાર વ્યક્તિઓ, સાથે ટ્રાફિકના જે આરટીઓ વિભાગના જે પણ અધિકારીઓ હોય, ખાસ કરીને પહેલે તેઓએ નોંધ લેવી જોઈએ અને તેઓએ પોતાની જે કહેવાય છે કે ફરજ નિભાવવી જોઈએ, ત્યારબાદ નાગરિકોને દંડ ફટકારવો જોઈએ અને ઈ ચલણ મેમો આપવા જોઈએ તેવી અમારી માંગ છે. ચોક્કસથી વડોદરા શહેરની અંદર ટ્રાફિક પોલીસ અધિક્ષક હોય કે પછી ટ્રાફિક પોલીસ કમિશનર સાહેબ હોય, આ તમામ લોકો જે કહેવાય છે કે ટ્રાફિક અવેરનેસ માટે, જનજાગૃતિ માટે તમામ કાર્યક્રમો કરતા હોય છે, પરંતુ આ કાર્યક્રમો પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે જે ટ્રાફિક પોલીસની જે જવાબદારી છે, સાથે જે ટીઆરબી જવાનોની જે જવાબદારી છે, આ જવાબદારી કઈ કઈ રીતે વ્યવસ્થિત રીતે નિભાવી નથી રહ્યા. કારણ કે જ્યારે જ્યારે કહેવાય છે કે સામાન્ય વ્યક્તિઓને દંડના નામ પર જે કહેવાય છે કે ઈ ચલણ મેમો આપવામાં આવે છે, સાથે જે કહેવાય છે કે હેરાનગતિ કરવામાં આવે છે, પરંતુ જે મોટે મોટી હેવી વ્હીકલો હોય છે, આ લોકોને એક સમય મર્યાદા નક્કી કરેલી હોય છે, પરંતુ કંઈક ને કંઈક ટ્રાફિક પોલીસના જે અધિકારીઓ છે, જે પચાસ પચાસ હજાર પગાર લેતા હોય, આ લોકો જે કહેવાય છે કે ઘણી વખત તો આપણે એવું પણ જોયું છે કે બાકડા ઉપર બેસીને આરામ ફરમાવતા હોય છે, ટીઆરબી જવાનો કહેવાય છે કે મોબાઈલમાં વ્યસ્ત હોય છે. એટલે કહેવાનો મતલબ કે જે ટ્રાફિક અવેરનેસ થવો જોઈએ તો એ ટ્રાફિક અવેરનેસ તો પહેલાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ જ કરવાની જરૂર છે અને એમને શીખવા શીખવાની જરૂર છે. પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની ઉપર જે કહેવાય છે કે એક લૂંટ ચલાવવામાં આવતી હોય તેમ લાગી રહ્યું છે. ચોક્કસથી આ ભારદારીનું જાહેરનામું એકથી દસ તારીખની અંદર જ જોવા મળે છે, કારણ કે અમે તો સ્થળ તપાસ પણ કરી છે અને ઘણી વખત અમે જોયું પણ છે કે જે મોટા મોટા હેવી વ્હીકલો હોય છે, ડમ્પરો હોય છે અને જે શાકભાજીના જે થ્રી વ્હીલર ટેમ્પા હોય છે, આ જ્યારે એકથી દસ તારીખની અંદર જ્યારે હપ્તો ઉઘરાવવાનો હોય છે ત્યારે ટ્રાફિક પોલીસ ખડે પગે હોય છે. પરંતુ જે કહેવાય છે કે એકથી દસ તારીખ પછી આ ટ્રાફિક પોલીસના કર્મચારીઓ કંઈક ને કંઈક રીતે ગાયબ જોવા મળે છે, સાથે ટીઆરબી જવાનો મોબાઈલમાં વ્યસ્ત જોવા મળે છે. એટલે ખાસ કરીને જે ભારદારી વાહનોનો સમય મર્યાદા જે નક્કી કરેલી છે તો ટ્રાફિક પોલીસના કમિશનર સાહેબે તાત્કાલિક તમામ જે હેવી જે સર્કલો છે આ સર્કલો પર સૂચના આપવી જોઈએ તેવી અમારી માંગ છે.
જે રીતે G One News દ્વારા અહેવાલ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે તેમાં જોવામાં આવી રહ્યું છે કે વડોદરા શહેરમાં ટ્રાફિકની સમસ્યા હાલમાં ઉદ્ભવી રહી છે. બીજી બાજુ ટ્રાફિક સમસ્યા ઉદ્ભવવાનું મુખ્ય કારણ એ છે કે ટ્રાફિક સિગ્નલો ચાલુ હોય છે, પરંતુ જ્યાં ટ્રાફિકના બ્રિગેડ કે ટ્રાફિક જવાન જ્યાં ઊભા હોય છે એ પોતપોતાની મસ્તીમાં હોય છે, પોતે અલગ રીતે ક્યાંક બેઠેલા હોય છે યા મોબાઈલ યુઝ કરતા હોય છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા વડોદરા શહેરમાં જોવામાં આવી રહી છે. સાથે વડોદરા શહેર એક એવું છે કે બપોરના સમયે મોટી ભારદારી વાહનો આવવા જોઈએ, પરંતુ આ વીઆઈપી રોડ, વુડા સર્કલ કે કોઈપણ જગ્યા જોશો ભારદારી વાહનો સતત ચાલુ ને ચાલુ રહે છે. એટલે કે ટ્રાફિક પોલીસના જે પણ અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ કહેવાય, જેમણે ટ્રાફિકનું નિયમન કરવાનું છે, સાથે ટ્રાફિકના આ જે ભારદારી વાહનો વડોદરા શહેરમાં ફરતા હોય છે એને બપોરની જ છૂટછાટ છે, પરંતુ આખો દિવસ ફરતા હોય છે, તો આવા ભારદારી વાહનો પર પણ એમને પ્રકાશ પાડવાનો છે, પકડવાના છે. જેમ વડોદરા શહેરમાં વાહનો રોડ પરથી પસાર થતા હોય છે ત્યારે રોડ પર ઝીબ્રા ક્રોસિંગ દોરવામાં આવેલા છે. ઘણી જગ્યાએ આપ જોવો છો કે ઝીબ્રા ક્રોસિંગ ના જે પટ્ટા છે એ પટ્ટાના કલર પણ ઉડી ગયા છે. એટલે કે G One News channel આજે જે દર્શાવ્યું છે, જે બતાવી રહ્યું છે, એ વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબને વિનંતી છે કે આ તમામ બાબતોને ધ્યાનમાં આપીને વડોદરા શહેરની જનતાને ન્યાય આપે તેવી અમારી માંગ છે.